જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? આશા કરું છું કે બધા મજામાં હશો. તો જો બપોરની રસોઈમાં આજે બનાવવાનું છે દેશી રીંગણનું શાક છે. રીંગણ, ટમેટાં અને પાલક અને આદુ લસણની પેસ્ટ અને મીઠો લીમડો છે. તો હવે આપણે વઘાર કરીશું. તેલ મૂકી દીધું છે તપવા અને તેમાં રાઈ નાખીશું, જીરું, મરી અને હિંગ લઈ લેશું વઘારમાં નાખવા માટે. હવે આપણે તેને ઢાંકી દઈશું. હવે નાખી દઈશું શાક આપણે. થોડી વાર આપણે રહેવા દેશું. હવે આપણે હલાવી દઈશું. એમાં મીઠું નાખી દઈશું જરૂર પ્રમાણે. હવે આપણે તેને સીજવા દેશું બરાબર અને ઉપર પાણી નાખી દઈશું. આપણે અને કોરો લોટ વણવા માટે લઈ લીધો છે. તો હવે આપણે કરીએ રોટલી. તાવડી તપી ગઈ છે.
બંધ કરો ફોન.
આવી રીતે આપણે રોટલી વણી લેશું ને ગાય માતા માટે રોટલી બની ગઈ છે પેલી. જો ફ્રેન્ડ્સ, ગાય માતા રોટલી બની ગઈ છે અને હવે આપણે તેને ઘી ચોપડી લેશું. આ રીતે એક પછી એક આપણે રોટલી વણતા જશું. તો ફ્રેન્ડ્સ, આપણે શાકને બરાબર હલાવી લેશું. હજી થોડી વાર માટે આપણે તેને સીજવા દેશું. ઉપર પાણીની થાળી રાખી દેશું. તો જો ફ્રેન્ડ્સ, રીંગણાને સીજી ગયા છે બરાબર. હવે આપણે તેમાં મસાલો નાખી દઈશું. હળદર, લાલ મરચું, ધાણા જીરું પાવડર. હવે આપણે તેને સારી રીતે મિક્સ કરી લઈશું.
તો જો સારી રીતે મિક્સ થઈ ગયું છે. અને હવે આપણે થોડું તેને રસો કરવા માટે આ થાળીમાં ગરમ પાણી જે હતું એ જ નાખી દઈશું, વધારાનું કોઈ પાણી નહીં ઉમેરીએ. અને હવે આપણે પાછું તેને ધીમા તાપે સીજવા દઈશું, એટલે રસાવાળું શાક બનશે આપણું. તો જો શાક બનીને રેડી થઈ ગયું છે. હવે ગેસ આપણે કરશું બંધ અને અહીંયા આપણે હવે નાખી દઈશું કોથમરી. અને તેને સારી રીતે મિક્સ કરી લઈશું. જો ફ્રેન્ડ્સ, કેવું મસ્ત શાક બન્યું છે. અને અહીંયા બાજુમાં આપણી રોટલી પણ બે બાકી છે શેકવાની. તો શાક ને રોટલી બંને એક સાથે થઈ ગયું. તો ફ્રેન્ડ્સ, આશા કરું છું કે તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હશે. તો ચેનલમાં નવા હો તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.